જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જશો. મસ્ત મજાના તૈયાર થઈને આ ઠંડીમાં એક તો ભાઈ મારાથી કાંઈ બોલાતું છે નહીં, અને આજે છે ને પાર્સલ આવી જાય ને એટલે હું ફટાફટ નીકળી આવવાનું છે. મજા મારે આજે ભુજ. પહેલાં તો અંજાર જાશું, થોડીક વાર રોકાશું, હરખું બરખું સફાઈ બફાઈ કરી નીકળી આવશું, કારણ કે તૃષાલને દક્ષ તો ગયા આઈટીઆઈ, એટલે બે જણા અમે અમને બી જઈએ છીએ અત્યારે. કેમ થશે, ડેલી મોડું થઈ જાય.
Hello guys, look at my eyes. Where are you?
વાહ, મમ્મી ફટાફટ ચા દઈ દે. નિર્મિત ઘણા દિવસ પછી આજે આવશે. હમણાં એને કાંઈક થઈ ગયું, ચાણા બાણા થઈ ગયા હતા, ખબર નહીં કાંઈક થયું. શું થયું તું?
મજા નથી.
મજા નથી આવતી?
લે માં લે, આરી જો માથે જ પડી.
એને મજા નહોતી, આજે આવી ગયો એટલે સ્પોટ વાળી દુકાન તો એ ખોલી નાખશે. મોટી દુકાનની ચાવી પડી અમારી પાસે.
તમારે કામ તો એવા હવે તમે છે ને ચિંતા વાળા કામ નથી, તમારે હમણી ચિંતા તો કરવાની જ નથી. નકા માણસે થોડોક એવો હોવો જોઈએ. અમે આવી ના આવી, ચાવી રાખતા આવી.
ઈ તો દક્ષ આગળ હે એક ચાવી.
તો ઈ નથી ગો.
ઈ આઈટીઆઈ ગયો.
એનો
આજ પાર્સલ આવી હશે જ જઈશ.
કયો પાર્સલ?
એક આવવાનું હોય જીન્સનું. ભુજ જવાનું થશે જ લગભગ, તો પાર્સલ આવી જ જશે. કાલ ફોન કર્યો તો વેપારીને, એ કે આવી જશે 100%, 100%. તો મેં કીધું વાંધો નહીં, કારણ કે એમાંથી થોડુંક લઈ જવાનું છે ભુજ. ભુજ માટે લખાવેલું હતું થોડુંક, તો પાર્સલ અંજારે જ આવશે, પણ લઈ જવાનું મારે ભુજ. ચા રોટલી ખાઈ લઉં ને પછી મળીએ. મસ્ત મજાની ચા રોટલી ખાઈ લીધી છે.
મસ્ત મજાનું મારો દાડમ નાઈ લીધો છે.
તો હવે?
હવે જવાનું છે બેટા.
ટિફિન?
ટિફિન દઈ દઉં, મારો છે ખડકેલો.
જલ્દી ફટાફટ દઈ દે.
હાલો.
આજ પાંચ જણા હો.
હો, તો મોહરિયો થોડો.
મોહરિયો મને બનાવી દે.
મોહરિયો ભાવ્યો તો બાબુ?
યસ.
મોહરિયો ભાવ્યો તો ને?
ઓવે ઓવે, ચાર જણીને જ બનાવ્યા હે, પાંચ જણીને કીધું નહીં આજ.
દાડોમાં ઓલો કાળો કી દેખાય? પોતે હરામી એવો કેમેરો રાખે, હું કાળો જ દેખાય.
તું હોજ કરો.
વાહ ભાઈ, રંગ રૂપાળો.
અહીંયા ધોરા કરી દે અહીંયા.
એની નથી થતો.
થવું જશે. હા, તો ગુડ ગાઈસ, એ હમારા રૂપારા ભાઈ.
ઉડી ઉડી ઠટારો હે આમ.
નવો માલ આવી ગયો છે ભાઈ લગ્નનો. ફટાફટ તમારે લગ્નની ખરીદી કરવાની બાકી હોય તો ફટાફટ આવી જાજો. ક્યાં?
Google the Fashion Gallery.
Google the Fashion Gallery, Anjar, Kutch.
કેવું ન પડે.
ઇમ્પોર્ટેડ માલ આવી ગયો ટોટલ.
આ બટન કાને?
આ બટન એનો હે કે એવું ખબર હે, તું ગઈ ગાડી તે અહીં મૂકી દે એટલે બંધ થઈ ગયા, બંધ થઈ હતી તો એમાં બંધ નહીં થાય. પછી ક્લેચ દબાવી થોડોક ને ચાલુ થઈ ગયા, ખબર ઘણી વાર એનું. પછી આનું તો મને આ તો એમને મેં
કમેન્ટ કરજો શું એમને એમ દબાય.
દબાય તો હે, પણ આમાં એ ટોપ મોડેલમાં આવતો હશે. એ તો લાઇટનું હોય, કેટલી ફૂલ રાખવી, ધીમી રાખવી.
તો ફૂલ જ રખાય ને.
હા, તે ફૂલ જ હજી હે રાખ ને વાંદરાના હાથમાં તલવાર.
એ જો ભાઈ, ખોટો લાગી જાય.
આ પેલા થોડોક આગળ લેવાય.
આગળ તો લીધી નાની.
ટિફિન તૈયાર.
Tiffin is ready.
તૈયારમાં નાખો હે.
આ તો મારું ભુજવાળું છે એકચ્યુઅલી. હું આજે
જાના છે, જાના છો તમે. આવતો રે પાછો.
એક બીજી રોકાશ.
તે જ વાર પ્રોગ્રામ હવે થયો ઠીક ને પાછો તારી ના ગયો ને. લે આ તારો ઈ.
જવાનું હોય ને તે બધું હાચે વાર કટાડા હે મમ્મી.
એ વિજય, તારો લીધો ચાર્જર એમાં?
તારો લીધો ચાર્જર ભાઈ?
Yes brother.
એમાં દીકરા જો કંટાળા, જો મમ્મી હેતી કંટાળા ને આ તમારા થેલા મારે આડા દેવા કા.
Okay brother. સાચી ਗੱਲ હે મમ્મી.
આ હજાર વસ્તુ ભેરી કરજે ને દર આટલો બનવું તમે હેતી.
હવે ને જ્યારે ક્યાંક નીકળવાનું તો રાતે જ બધું ભેગું કરી નાખવું.
રાતે જ કરે એ તો તમે હું કેટલી વારે ભણ કામ પેવો તો નીંદર કી આવે?
હા.
કામ થવરે ને તારે નીંદર મજા નહીં આવે.
કામ આવે તો નીંદર આવે, નીંદર આવે તો કામ આવે.
અધૂરો કામ નીંદર ના આવો જોઈએ.
હા.
તો જ તમારું કામ થાય. અને જેને પસે ભણે ને પસે કરે એને થાય.
જય શ્રી
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી
જેને ભણે ને હું પસે કરસ એનું કામ થાય નહીં.
હા.
કામ કરવું ને પસે સુવાનું.
Okay mummy. આવી ગઈ છે તલવાર. કોના હાથમાં આવી તો તમને ખબર જ છે. મોઢા ઉપર ના કહેવાય, સમજો. અમારા ગામથી 11 કિલોમીટર થાય અંજાર. 11 કિલોમીટરમાંથી ફાટક સુધી પહોંચતા 9 કિલોમીટર થતું હશે. હવે 9 કિલોમીટર સમજી લો 10 મિનિટમાં પહોંચી આવી ને તો પછી ફાટકથી કરીને દુકાન સુધી 2 કિલોમીટર થાય, એ અડધા કલાકમાં કાપી. એટલી બધી ટ્રાફિક હોય. 10:13 અત્યારે થઈએ, 10:10 તો ફાટક બંધ હોય. પહોંચશે ને ત્યાં સુધી લગભગ ખુલી જશે. જો ફાટક બંધ હોય ને આપણે ત્યાં પહોંચીને એટલે ભાઈ તમે એને ક્યારેક હું તમને દેખાડીશ કેટલી ટ્રાફિક થાય. અને એ પાછા ખડાવાળા રસ્તા એટલે ન કોઈ સાઈડ કાપી શકે, ન કોઈ ફટાફટ જઈ શકે, એ ટાઈપનું કામકાજ છે. હવે જુઓ ભાઈ, ફાટક એને અત્યારે જ બંધ આવી છે. હમણાં થોડીક વારમાં
બુદ્ધિ યાર.
આ ક્યાંથી બોલ્યો લેવું? ફાટક હમણાં જ બંધ આવી, થોડીક વારમાં તમે ખાલી ટ્રાફિક જોજો કેટલી થાય અહીંયા, દેખાડીશું તમને. ચાલુ તો થઈ ગઈ છે ભાઈ પાછળથી. ઓ સામે અત્યારે તમને જે ખાલી જગ્યા દેખાય ને, અત્યારે અહીંયા કાંઈ નથી ને, હમણાં જોજો થોડીક વારમાં આ બધું એને ભરાતું આવશે. પહેલાં તો હોન્ડા વાળા આવશે, એ આ ટ્રાફિક વાળા ભાઈ આવી ગયા, પોલીસ વાળા ભાઈ. એ સારું હોય હમણાં કે ટ્રાફિક વાળા અહીંયા ઊભા રહી જાય ને એટલે ફટાફટ ક્લિયર થાય, નકર તો પછી આમ ગાળી જ દે. એમ નહીં કે ભાઈ અમે મનાલી ગયા હતા ને, શિમલા મનાલી, ત્યાં ભાઈ લગભગ એને કલાક એક ઊભા હતા પણ કોઈ ઓવરટેક કરીને આમ નીકળ્યું નહોતું. આખી લાઈન હતી આમ સીધી સડક, ફૂલ ટ્રાફિક થઈ હતી, પણ એને કોઈ એમ ઓવરટેક નહોતું કર્યું. બોલ કેટલું હું આવું હશે. ઓવરટેક કરવા જાય ને તો એ લગભગ આખો દિવસ ફસાય જ રે. ઓવરટેક કરે એટલે પૂરું. અહીંયા તો સમજતા નથી ભાઈ. આ જુઓ હે ભાઈ, હાલી ગઈ ને કાંઈ હે આ ભાઈ હાલી ગયો આગળ.
ટ્રેક્ટર વાળો
આવે રાણો હજી એક આવે ભાઈ, જોજો. આ કે હું જાઉં. આ બધી અટકાવશે હો ટ્રેક્ટર તો. સમજ્યા ભાઈ, આવું છે. હું આવે રહ્યું ગાડી. એટલે ભાઈ આ ફાટકનો જલ્દી નિર્ણય આવે ને તો સારું. આમ તો નિર્ણય લેવા જશે તો વરસ એક આ બંધ રાખશે, વરસ એક અવાજ વર્ષે મેળી ફરીને જવું પડશે. એ બાજુ વાળા બધા અત્યારે આ બાજુ જ આવે છે. પુલિયો બની ગયો છે ત્યાં, જે હવે આ બાજુ બનાવશે.
એક દાડો લખી લીધું.
આ ભાઈને થીગડા ચોડાવાય પેન્ટેમાં, તો પેલા થીગડે વાળી ના લેતા હો તો ભાઈ કેના પણ થીગડે લેવા?
તમે જ આપ્યા.
એ તો તમારે સમજ જઈએ, અમે તો એ વેપાર કરવા બેઠા.
અમારા સારા, અમારા સારા.
વસ્તુ તો સારી જ છે, પણ થીગડા નીકળી ગયા એમાં અમારો વાંક ભાઈ. એમાં ઘરની બાયડીને કહેવાય ને કે ભાઈ હરખા ધોવો તમે, કહેવાય ને.
ઈ ક્યાં એ એટલી તો તાકાત છે નહીં એની.
કઈ ના કે ઈ વાત અલગ હે. હાલતું તો કઈ હે નહીં ઘરમાં. હા, તો એક આવી બૈયારું લીધી હોત તો ઘરમાં.
તો હાલ આવી.
આ બાઈ જ છે એક જાતની જો.
બાઈ જેવો લાગે બાઈ.
મોટી મજા આવે. હવે ભાઈ આ લોકોએ આજે ગાડા કર્યા છે. કયા ગાડા કર્યા તમે?
એમ ને ડબલ એક્સએલ ઈ મેં
દેખાતા નહીં.
આવી તો સુગંધ આવતી. કયા ગાડા કર્યા છે?
એમ ને ડબલ એક્સએલ.
ગાળા એવું કે લાગતો નહીં, આ પે એટલે જ પે બધે.
કાણું ભણવા માંગશો કે હવે કે કે ખાલી દીધા જ રાખતા હો ધોરા દી?
હવે
પૂછા કરી આમાંથી તમે ઘડી કરીએ કેવો લાગતો?
ધોરા દીએ
આ એક લાગતી, બાકી નથી લાગતી બ્રેક.
ધોરા દીએ દીધા.
આ ભાઈ હા અહીંયા એને ગેમ રમવા જ આવે આ લોકો. આ એક હજી આવી ગયો જમાતી.
બ્લુ એક્ટિવા ની ખરાબ બધું.
ભેલ મગાવીએ ભાઈ સારામાં. આજે શું આ બધા થાકી રહ્યા હતા, મહેનત આજ ઘણી બધી થઈ ગઈ છે બિચારા.
બેટરી હવે મૂકો લે ઝપટ લી.
તો આજે એને સારામાં વિવેકભાઈએ ભેલ મગાવી દીધી છે.
આવી જાવ કેટલા તો ફોટો.
હા હું કાકો.
હા જાઓ ભાઈ, ક્યાં જાઓ? જાઓ જાઓ.
ભૂલ જાતે ને ભાઈ.
તમે ક્યાં જનારા બીજા મહિનામાં?
સ્પીતિ વેલી.
ના.
સ્પીતિ વેલી.
પછી?
પછી થાઈલેન્ડ.
કયા મહિનામાં થાઈલેન્ડ?
થાઈલેન્ડ ત્રીજામાં.
જો નહીં જાતો?
નહીં જાવ તમે કયો એમ.
આજ કઈ તારીખ હતી ના?
આજ તારીખ 16/1.
હે?
16/1.
16/1 હે. અને કઈ કઈ તારીખે જઈશ તું?
ઈ ભાઈ તારીખ નક્કી ન.
બીજા મહિનામાં તારીખ તો હશે ને કાંઈક?
બીજા ગાળો વાળો ન હોય, બીજો ને ત્રીજો મહિનો તમે
ગાળો દીધા ગાળો. આખા મહિનામાં એમ? બીજા મહિનામાં આખામાં?
2026 નો ને બીજો મહિનો.
2026 નો ને?
26 હોય ને.
2026માં બીજો મહિનો.
હા.
અને તું સ્પીતિ જઈશ ને થાઈલેન્ડ જઈશ?
હા હા.
ભલે. અને નહીં જાતો કાણું ભણવાનું?
નહીં જાય તો તમે કયો એમ.
આપે કઈ એમ નથી ના?
હા બરાબર.
આ સાક્ષી છે આશીષ.
આશીષ સાક્ષી.
હા, અને નાતા નથી ભાઈ તમે વાવડ જડે આપણે. નાતા નથી ભાઈ તમે વાવડ જડે આપણે. આ ભાઈ તો આજ નથી જ નાખ્યા લખરો. હવે નહીં કોણ હાચવતો આય વગર ના તું અને આ દુકાનમાં આવવા દેતો વગર નાય.
આપે રૂમે હતા.
કાલ કામ તો લેવા દીધા પછી.
આપણી દુકાનનું ખરાબ લાગતો ગીકતા વિચાર લખરા.
આપે નાયા વગર આયા ખબર?
તો બાપા મળો દેખો નાતો નથી ને થયું. તા ભાઈ કાની આય વણા ગમ નાતો નહીં. આવી ગયા ભાઈ ભુજ ઉપસરપંચે પીએસઆઈ સાહેબ આવી ગયા છે ભાઈ અમારા ભુજના.
કાની નથી.
કેદી ભાઈ તમારી ડ્યુટી કેદું ચાલુ થાય?
આવો આવો વિજુભાઈ, આવો યાર, તમારી કમી હતી.
ડ્યુટી તમારી કેદું ચાલુ થાય?
હજી વાર છે, એક મહિનો લાગી જશે.
તો ફોન બોન કરીને ક્યાંક પકડાય તમે?
અરે 100%.
હા, તમારા જેવા લુખે માટે.
અડધી રાતે.
હવે તો ઘરના પીએસઆઈ મારા ભાઈ.
એ તારે ઓનાને કોને પેલું એમ જ કહેવાનું, પેલા તો એને નાખો મોવારી ફોન કરો એને.
તો ગાઈસ ફાઇનલી આવી ગયા છે રૂમે અને હા માથા પર રૂમ લીધો છે ભાઈ. આમાં ગરીબી એટલી નડી, આખા રૂમમાં એક જ લાઈટ છે જુઓ.
લક્ઝરી રૂમ છે ભાઈ,
ઈ અમે ઘરેથી લઈ આવ્યા અહીં લાઈટ આપણી.
લક્સ પટેલ
હવે આમાં એવું છે કે હું વધારે ઘણું બોલવા જઈશ ને નીચે એક દાદા એ દાદા ઉપર આવી જાય, જાગી જાગી થઈ જ જાય દાદા.
બોડીગાર્ડ સિરિયા કાનૂન એના બધા.
સિરિયા વાળા ઉત્તર આ ગયો કિમ જોંગ કે ગયો હોય
હા, હા, કિમ જોંગ ઈ સાઉથ કોરિયા વાળો.
સાવ આ ઈ કાનૂન ને અઘરા હું આય એવો આ
હા, એ છે ને ભાઈ, નીચે ઉતરવાનું હોય ને તો ધીમે ધીમે ઉતરવાનું, નકર કે અમને ડિસ્ટર્બ થાય.
બૂટનો અવાજ ના હોય ભાઈ, એટલું અહીંયા ખતરનાક કાયદા કાનૂન ને હજા મસ્ત મજાની ગોદડી આવી ગઈ.
તમારે કે ટુ વ્હીલ કે ફોર વ્હીલ અંદર રાખવું હોય ને તો એ કે બંધ કરી નાખવાનું અંદર.
હવે કદાચ આ બાથરૂમની લાઈટ ચાલુ રહી જાય ને હવે કાકો ઉઠીને એ ભાઈ લાઈટ તો બંધ કરો હવે, એટલા કડક કાયદા હે.
કરે ફાંસીની સજા દેવાની એને.
અને હા, અને એટલો રૂમ ઠરે ભાઈ. આ લોકો કે હું તો આજે હું પહેલા એકવાર તમને દેખાડું તો મેં રૂમ પણ ઘણો ટાઈમ થયો.
આ લીધા આ ગોદડા હે ને, અહીંયા પેલા ભાઈ રહેતું ને એના છે આ બધા.
હા,
મારો કાંઈ,
પાર્ક યાસા સદા નિરાશ હે ભાઈ.
અમારો કાંઈ નથી એનાથી.
હા, અમારું કાંઈ નથી. હવે એને સુઈ જાય, કાલ સવારે સીધા મળશું ભુજની દુકાને ભાઈ. તો વ્લોગ કરી દઈએ અહીંયા પૂરો. અત્યારે સુઈ જાય ભાઈ, નકર વળી દાદા આવી જાય ઉપર.
હા, ગુડ નાઇટ, Good night.
Good night. તો વ્લોગ જોવાની મજા આવી તો લાઈક શેર કમેન્ટ કરતા આવજો. ચેનલ સબસ્ક્રાઈબ ન કર્યું તો ફટાફટ.
લાઈક ને ફોલો ભૂલાય નહીં હો.
હા, જય સિયારામ.
જય સિયારામ.